હેલો ફ્રેન્ડ્સ, નમસ્તે. કેમ છો બધા? મજામાં ને? આજનો મારો ટોપિક છે મહત્વપૂર્ણ નિયુક્તિ 2024, એટલે કે જેનો નવી નવી નિયુક્તિ થઈ હોય તેવા બધા ઓફિસર્સ. તો મારો પહેલો પ્રશ્ન છે, ભારતના નવા વાયુસેના પ્રમુખ કોણ બન્યા? જવાબ છે અમરપ્રીત સિંહ. ઉપપ્રમુખ બન્યા છે એસપી ધારકર. સ્થાપના થઈ હતી વાયુસેનાની 8 ઓક્ટોબર 1932ના અને હેડક્વાર્ટર છે નવી દિલ્હી. પ્રશ્ન નંબર 2 છે, એરોનોટિકલ ડેવલપમેન્ટ એજન્સી એડીએના નવા મહાનિર્દેશક કોણ બન્યા છે? જવાબ છે જીતેન્દ્ર જે જાધવ. સાઈડમાં ઇમેજ આપેલી છે. પ્રશ્ન નંબર 3, સરદાર વલ્લભભાઈ પટેલ રાષ્ટ્રીય પોલીસ એકેડમીના પ્રમુખ કોણ બન્યા છે? જવાબ છે અમિત ગર્ગ. હેડક્વાર્ટર છે હૈદરાબાદ, તેલંગાણા. પ્રશ્ન નંબર 4, ભારતની કઈ મહિલા બોક્સર તેલંગાણા પોલીસમાં ડીએસપીના પદ પર નિયુક્ત થયા છે? જવાબ છે નિખત ઝરીન. પ્રશ્ન નંબર 5, નેશનલ એલ્યુમિનિયમ કંપની નાલ્કોના ચેરમેન અને મેનેજિંગ ડાયરેક્ટરના રૂપમાં કોણ નિયુક્ત થયા છે? જવાબ છે બ્રિજેન્દ્ર પ્રતાપ સિંહ. સ્થાપના થઈ હતી નાલ્કોની 1981માં અને હેડક્વાર્ટર છે ભુવનેશ્વર, ઓડિશા. પ્રશ્ન નંબર 6, સશસ્ત્ર સીમા બળ એસએસબીના નવા ડાયરેક્ટર જનરલ કોણ બન્યા છે? જવાબ છે અમૃત મોહન પ્રસાદ. સાઈડમાં ઇમેજ છે. પ્રશ્ન નંબર 7, સપ્ટેમ્બર 2024માં કોને રાષ્ટ્રીય સ્વાસ્થ્ય મિશન એનએચએમના રાજ્ય મિશનના નિર્દેશકના રૂપમાં નિયુક્ત કર્યા છે? જવાબ છે વિનય ગોયલ. પ્રશ્ન નંબર 8, સપ્ટેમ્બર 2024માં કોને ભારતના નવા વિત્ત સચિવ, ફાઇનાન્સ સેક્રેટરી તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે? જવાબ છે તુહિન કાંતા પાંડે. પ્રશ્ન નંબર 9, કોને ભારતીય વિજ્ઞાપન માનક પરિષદ ASCI, Chairman of the Advertising Standard Council of ઇન્ડિયાના નવા અધ્યક્ષના રૂપમાં નિયુક્ત કરવામાં આવ્યા છે? જવાબ છે પાર્થ સિન્હા. પ્રશ્ન નંબર 10, કોને હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડ એચએએલના અધ્યક્ષ અને પ્રબંધ નિર્દેશક એટલે કે ચેરમેન અને મેનેજિંગ ડાયરેક્ટરના પદ પર નિયુક્ત કર્યા છે? જવાબ છે ડીકે સુનિલ. સ્થાપના થઈ હતી 23 ડિસેમ્બર 1940ના અને હેડક્વાર્ટર છે બેંગલુરુ, કર્ણાટક. પ્રશ્ન number 11, National Crime Record Bureau એનસીઆરબીના પ્રમુખ કોણ બન્યા છે? જવાબ છે આલોક રંજન. સ્થાપના થઈ હતી 11 માર્ચ 1986, હેડક્વાર્ટર છે દિલ્હી, મૂળ વિભાગ છે ગૃહ મંત્રાલય.
પ્રશ્ન number 12, National Rifle Association of India એનઆરએઆઈના અધ્યક્ષ કોણ બન્યા છે? જવાબ છે કલિકેશ નારાયણ સિંહ દેવ. પ્રશ્ન નંબર 13, નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરો એનસીબીના નવા મહાનિર્દેશક, ડાયરેક્ટર જનરલ કોણ બન્યા છે? જવાબ છે અનુરાગ ગર્ગ. પ્રશ્ન નંબર 14, કેન્દ્રીય ઔદ્યોગિક સુરક્ષા બળ સીઆઈએસએફના નવા મહાનિર્દેશક તરીકે કોણ નિયુક્ત થયા છે? જવાબ છે રાજવિંદરસિંહ ભટ્ટી. પ્રશ્ન નંબર 15, ઓગસ્ટ 2024માં કોને સીમા સુરક્ષા બળ એટલે કે બીએસએફ, બોર્ડર સિક્યુરિટી ફોર્સના ડાયરેક્ટર જનરલના રૂપમાં નિયુક્ત કર્યા છે? જવાબ છે દલજીતસિંહ ચૌધરી. પ્રશ્ન નંબર 16, ઓગસ્ટ 2024માં કોને રેલવે બોર્ડના નવા અધ્યક્ષ અને મુખ્ય કાર્યકારી અધિકારી સીઈઓના રૂપમાં નિયુક્ત કર્યા છે? જવાબ છે સતીશ કુમાર. સ્થાપના થઈ હતી 8 મે 1945, 1951માં રાષ્ટ્રીયકૃત થયું હતું. હેડક્વાર્ટર છે નવી દિલ્હી. કેન્દ્રીય રેલ મંત્રી છે અશ્વિની વૈષ્ણવ. પ્રશ્ન નંબર 17, રાષ્ટ્રીય સુરક્ષા ગાર્ડ એનએસજી, નેશનલ સિક્યુરિટી ગાર્ડના ડાયરેક્ટર જનરલના રૂપમાં કોણ નિયુક્ત થયા છે? જવાબ છે બી શ્રીનિવાસન. પ્રશ્ન નંબર 18, પ્રોજેક્ટ સીબર્ડના મહાનિર્દેશકના રૂપમાં કોણ નિયુક્ત થયા છે? જવાબ છે રાજેશ ધનખડ. પ્રશ્ન નંબર 19, કોને ભારતીય તિબ્બત સીમા પોલીસ આઈટીબીપીના એડિશનલ ડાયરેક્ટર જનરલ એડીજી નિયુક્ત કર્યા છે? જવાબ છે સંજીવ રૈના. સ્થાપના થઈ હતી 24 ઓક્ટોબર 1962, હેડક્વાર્ટર છે નવી દિલ્હી. આદર્શ વાક્ય છે શૌર્ય, દ્રઢતા, કર્મનિષ્ઠા. પ્રશ્ન નંબર 20, કોને નાસકોમ, National Association of Software and Service કંપનીના નવા અધ્યક્ષના રૂપમાં નિયુક્ત કરવામાં આવ્યા છે? જવાબ છે સિંધુ ગંગાધરન. સ્થાપના થઈ હતી નાસકોમની 1 માર્ચ 1988ના. હેડક્વાર્ટર છે નોઈડા, ઉત્તર પ્રદેશ. પ્રશ્ન નંબર 21, કોને આંતરરાષ્ટ્રીય ક્રિકેટ પરિષદ આઈસીસી, ઇન્ટરનેશનલ ક્રિકેટ કાઉન્સિલ પરિષદના અધ્યક્ષ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે? જવાબ છે જય શાહ. પ્રશ્ન નંબર 22, કોને પેરિસ પેરાલિમ્પિક 2024માં ભારતીય ટીમ માટે શેફ ડી મિશનના રૂપમાં નિયુક્ત કરવામાં આવ્યા છે? જવાબ છે સત્યપ્રકાશ સાંગવાન.
પ્રશ્ન નંબર 23, ઓગસ્ટ 2024માં લોકલેખા સમિતિ, પીએસી, પબ્લિક એકાઉન્ટ્સ કમિટીના અધ્યક્ષ રૂપે નિયુક્ત કરવામાં આવ્યા છે? જવાબ છે કેસી વેણુગોપાલ. પ્રશ્ન નંબર 24, કોને અલ્પસંખ્યક મામલાના મંત્રાલયના Secretary of Ministry of Minority અફેર્સના સચિવના રૂપમાં નિયુક્ત કરવામાં આવ્યા છે? જવાબ છે ચંદ્રશેખર કુમાર. પ્રશ્ન નંબર 25, ભારતના રાષ્ટ્રપતિના સચિવ એટલે કે સેક્રેટરીના રૂપમાં કોને નિયુક્ત કરવામાં આવ્યા છે? જવાબ છે દીપ્તિ ઉમાશંકર. પ્રશ્ન નંબર 26, પેરિસ પેરાલિમ્પિક 2024 માટે કોને ભારતીય દળના ધ્વજવાહક તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે? જવાબ છે સુમિત અંતિલ અને ભાગ્યશ્રી જાદવ. પ્રશ્ન નંબર 27, ઓગસ્ટ 2024માં કોને નવા સ્વાસ્થ્ય સચિવ, હેલ્થ સેક્રેટરી તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે? જવાબ છે પુણ્ય સલીલા શ્રીવાસ્તવ. પ્રશ્ન નંબર 28, કોને નવા રક્ષા સચિવ, ડિફેન્સ સેક્રેટરી તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે? જવાબ છે રાજેશ કુમાર સિંહ. પ્રશ્ન નંબર 29, ઓગસ્ટ 2024માં કોને જમ્મુ કાશ્મીરના વિશેષ મહાનિર્દેશક, Special Director General of Jammu કાશ્મીરના રૂપમાં નિયુક્ત કરવામાં આવ્યા છે? જવાબ છે નલિન પ્રભાત. ફ્રેન્ડ્સ, વિડીયો પસંદ આવી રહ્યો હોય તો લાઇક કરવાનું અને કોમેન્ટ આપવાનું બિલકુલ નહીં ભૂલતા અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. પ્રશ્ન નંબર 30 છે, કોને નવા કેન્દ્રીય ગૃહ સચિવ, હોમ સેક્રેટરીના રૂપમાં નિયુક્ત કરવામાં આવ્યા છે? જવાબ છે ગોવિંદ મોહન. પ્રશ્ન નંબર 31, કોને પ્રવર્તન નિર્દેશાલય, ઈડી, એન્ફોર્સમેન્ટ ડાયરેક્ટોરેટના રૂપમાં નિયુક્ત કરવામાં આવ્યા છે? જવાબ છે રાહુલ નવીન. પ્રશ્ન નંબર 32, ઓગસ્ટ 2024માં કોને ઇસ્પાત મંત્રાલય, મિનિસ્ટ્રી ઓફ સ્ટીલના સચિવના રૂપમાં નિયુક્ત કરવામાં આવ્યા છે? જવાબ છે સંદીપ પૌંડરીક. પ્રશ્ન નંબર 33, કોને એનએચપીસી લિમિટેડના ચેરમેન અને મેનેજિંગ ડાયરેક્ટરના રૂપમાં નિયુક્ત કરવામાં આવ્યા છે? જવાબ છે રાજકુમાર ચૌધરી. પ્રશ્ન નંબર 34, ઓગસ્ટ 2024માં કોને કેબિનેટ સચિવના રૂપમાં નિયુક્ત કરવામાં આવ્યા છે? જવાબ છે ટીવી સોમનાથન. પ્રશ્ન નંબર 35, કોને કેન્દ્રીય સૂક્ષ્મ, લઘુ અને મધ્યમ ઉદ્યમ મંત્રાલય દ્વારા ખાદી અને ગ્રામોદ્યોગ આયોગ, KVIC, Khadi and Village Industries કમિશનના સીઈઓના રૂપમાં નિયુક્ત કરવામાં આવ્યા છે? જવાબ છે વાત્સલ્ય સક્સેના.
પ્રશ્ન number 36, Union Public Service Commission યુપીએસસીના નવા અધ્યક્ષના રૂપમાં કોને નિયુક્ત કરવામાં આવ્યા છે? જવાબ છે પ્રીતિ સુદન. પ્રશ્ન નંબર 37, જુલાઈ 2024માં કોને ભારતીય લઘુ ઉદ્યોગ વિકાસ Bank, Small Industries Development Bank of India, સિડબીના નવા ચેરમેન અને મેનેજિંગ ડાયરેક્ટરના રૂપમાં નિયુક્ત કરવામાં આવ્યા છે? જવાબ છે મનોજ મિત્તલ. સ્થાપના થઈ હતી સિડબીની 2 એપ્રિલ 1990. હેડક્વાર્ટર છે લખનઉ, ઉત્તર પ્રદેશ. પ્રશ્ન નંબર 38, જુલાઈ 2024માં કોને ફરીથી 2 વર્ષના વિસ્તાર સાથે વૈજ્ઞાનિક અને ઔદ્યોગિક અનુસંધાન પરિષદ, CSIR, Council of Scientific and Industrial રિસર્ચના મહાનિર્દેશકના રૂપમાં નિયુક્ત કરવામાં આવ્યા છે? જવાબ છે નલ્લાથંબી કલાઈસેલ્વી. સાઈડમાં ઇમેજ છે. પ્રશ્ન નંબર 39, કોને News Broadcasters and Digital Association, એમબીડીએના અધ્યક્ષના રૂપમાં નિયુક્ત કરવામાં આવ્યા છે? જવાબ છે રજત શર્મા. પ્રશ્ન નંબર 40, જુલાઈ 2024માં કોને કેન્દ્ર સરકારના પ્રમુખ પ્રવક્તા એટલે કે ચીફ સ્પોકપર્સન તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે? જવાબ છે ધીરેન્દ્ર ઓઝા. પ્રશ્ન નંબર 41, ભારતીય સ્ટેટ બેંક એસબીઆઈના નવા અધ્યક્ષના રૂપમાં કોને નિયુક્ત કરવામાં આવ્યા છે? જવાબ છે ચલ્લા શ્રીનિવાસુલુ શેટ્ટી. પ્રશ્ન number 42, Central Board of Direct Taxes સીબીડીટીના અધ્યક્ષના રૂપમાં કોને નિયુક્ત કરવામાં આવ્યા છે? જવાબ છે રવિ અગ્રવાલ. પ્રશ્ન નંબર 43, અસમ રાઇફલ્સના નવા મહાનિર્દેશકના કોણ બન્યા છે? જવાબ છે વિકાસ લખેરા. પ્રશ્ન નંબર 44, કોને પેરિસ ઓલિમ્પિક્સ 2024ના સમાપન સમારોહના ભારતીય ધ્વજવાહકના રૂપમાં નિયુક્ત કરવામાં આવ્યા છે? જવાબ છે પીઆર શ્રીજેશ અને મનુ ભાકરને. પ્રશ્ન નંબર 45, કોને એમ્પ્લોઈઝ સ્ટેટ ઇન્સ્યોરન્સ કોર્પોરેશન ઈએસઆઈસીના મહાનિર્દેશક તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે? જવાબ છે અશોક કુમાર સિંહ. પ્રશ્ન નંબર 46, જુલાઈ 2024માં કોને અંદમાન અને નિકોબાર દ્વીપસમૂહના નવા પોલીસ મહાનિર્દેશક DGP, Deputy General of Police તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે? જવાબ છે હરગોવિંદર સિંહ ધાલીવાલ.
પ્રશ્ન નંબર 47, કોને બીએસએનએલ ભારત સંચાર નિગમ લિમિટેડના અધ્યક્ષ અને પ્રબંધન નિર્દેશકના રૂપમાં નિયુક્ત કરવામાં આવ્યા છે? જવાબ છે રોબર્ટ જે રવિ. પ્રશ્ન નંબર 48, કોને ઉપ રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર એનએસએ, નેશનલ સિક્યુરિટી એડવાઇઝર તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે? જવાબ છે ટીવી રવિચંદ્રન અને પવનકુમાર. પ્રશ્ન નંબર 49, કોને રાષ્ટ્રીય ચિકિત્સા આયોગ એનએમસી, નેશનલ મેડિકલ કમિશનના અધ્યક્ષના રૂપમાં નિયુક્ત કરવામાં આવ્યા છે? જવાબ છે BN Gangadharan. Test question છે, ભારતીય વાયુસેનાના નવા પ્રમુખ કોણ બન્યા છે? આનો આન્સર મિત્રો તમારે કોમેન્ટ બોક્સમાં આપવાનો રહેશે. ફ્રેન્ડ્સ, તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને મારી ચેનલ જાણવા જેવું by maddhuri gohelને સબસ્ક્રાઈબ કરો. Thank you for watching. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં.